હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઝડપથી બની જાય તેવો ક્રિસ્પી રવાનો હાંડવો બનાવીશું. ઇન્સ્ટન્ટ હાંડવો રેસીપી બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં 2 કપ રવો લઈ લઈશું. હાંડવો બનાવવા માટે મેં જે ઝીણો રવો આવે તે જ લીધો છે. ત્યારબાદ 1 કપ કરકરો બેસન લઈ લેશું અને હાંડવાને ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ચોખાનો લોટ લીધેલો છે તે ઉમેરીશું. તમારી પાસે આ રીતનો કપ ન હોય તો તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીથી માપ સેટ કરી શકો છો. હવે બેટર બનાવવા માટે મેં અહીંયા થોડી ખાટી છાશ લીધેલી છે. મેં 2થી 2.5 કપ જેટલી ખાટી છાશ લીધેલી છે. તમે અહીં છાશની જગ્યાએ ખાટું દહીં પણ લઈ શકો છો. હવે છાશને થોડી થોડી એડ કરીને આપણે હાંડવા માટેનું બેટર બનાવીશું. મેં અહીં છાશને ઉમેરીને હાંડવાનું થીક બેટર તૈયાર કરી લીધું છે. આ રીતનું બેટર તૈયાર કરવામાં મેં 2.5 કપ છાશનો ઉપયોગ કરેલો છે. આપણે હાંડવો ઇન્સ્ટન્ટલી જ બનાવીએ છીએ, પણ હાંડવામાં થોડો આથો આવે તે માટે મેં બેટરને ઢાંકીને 1 કલાક જેટલો રેસ્ટ આપી દઈએ, જેથી હાંડવો ફૂલેલો અને ક્રિસ્પી તૈયાર થાય. તમારી પાસે ટાઈમ ન હોય તો તમે 15 મિનિટ રેસ્ટ આપીને પણ હાંડવો બનાવી શકો છો. તો 1 કલાક થઈ ગઈ છે. હવે ઢાંકણને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો, રવો ફૂલીને આપણું બેટર એકદમ જાડું તૈયાર થઈ ગયું છે અને ખાટી છાશને લીધે તેમાં થોડો આથો પણ આવી ગયો છે, જે હાંડવો બનાવવા માટે પરફેક્ટ છે. ત્યારબાદ આપણે બેટરમાં તડકો કરી લઈશું. તેના માટે એક વઘારિયામાં 3 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ 2 ચમચી સફેદ તલ ઉમેરીશું. રાઈ અને તલ ફૂટવા લાગે એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને ઉપરથી 4થી 5 લીમડાના પાન નાખીને વઘારને આપણે બેટરમાં એડ કરી લઈશું. આ વઘાર કરવાથી આપણો હાંડવો ઠંડો થશે તો પણ ખાવામાં સોફ્ટ લાગશે. ત્યારબાદ બીજા મસાલા કરી લઈએ. તેના માટે 1 ચમચી હિંગ, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી ચટણી અને અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ હાંડવો ખાટો મીઠો બનાવવા 1થી 1.5 ચમચી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી નમક ઉમેરીશું અને 2 મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. હવે બેટરમાં એડ કરવા માટે મેં અહીં થોડા વેજીટેબલ લીધેલા છે, તે આપણે બેટરમાં ઉમેરીશું.
2 મોટી ચમચી જેટલા કેપ્સિકમના ઝીણા સુધારેલા ટુકડા ઉમેરીશું. ત્યારબાદ અડધા કપ જેટલી બાફેલી મકાઈના દાણા ઉમેરીશું. તમે કાચી મકાઈના દાણા પણ નાખી શકો છો. ત્યારબાદ હાંડવો સોફ્ટ બને તે માટે મેં અહીંયા 1 કપ જેટલું ખમણેલું દૂધીનું છીણ લીધેલું છે તે ઉમેરીશું. સાથે સાથે 1 કપ જેટલું ખમણેલું ગાજર ઉમેરીશું. હવે બધી વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. જો ઘરમાં વેજીટેબલ ન હોય તો તમે એમનેમ પણ હાંડવો બનાવી શકો છો. હવે ઉપરથી 1/4 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરીને આપણું હાંડવાનું બેટર તૈયાર કરી લઈએ. આ હાંડવાના બેટરમાંથી હું એક બાઉલમાં 2 હાંડવા બને એટલું ખીરું લઈશ. બાકીનું બેટર તમે ફ્રીજમાં 1થી 2 દિવસ માટે સ્ટોર કરીને પછી પણ હાંડવો બનાવી શકો છો. હવે આ બેટરમાં આપણે 1/4 ટીસ્પૂન ઈનો નાખીશું. તમે બેકિંગ સોડા પણ નાખી શકો છો. હવે ઉપરથી થોડું પાણી નાખીને બેટરને સારી રીતે હલાવી લઈશું. હવે તેમાંથી હાંડવો બનાવવા માટે અહીં એક પેનમાં 2 ચમચી તેલ એડ કરીશ. તમે જો એલ્યુમિનિયમની કડાઈમાં હાંડવો બનાવતા હોય તો તમારે તેલ વધારે જોઈશે. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને 1 ચમચી સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી આખું જીરું એડ કરીશું અને થોડા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ વઘારમાં પેનમાં વચ્ચે 2 ચમચા જેટલું બેટર એડ કરીને ચમચાથી થોડું ફેલાવીને તેને રાઉન્ડ શેપ આપી દઈએ. હવે ઢાંકણ ઢાંકીને તેને મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ થવા દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો હાંડવો બળી જશે અને કાચો રહેશે. હવે 5 મિનિટ પછી જોઈએ તો હાંડવો એકદમ ફૂલી ગયો છે. તો હવે ઝારાથી હળવે હાથે હાંડવાને એક પ્લેટમાં કાઢી લઈએ અને ફરીથી પેનમાં વઘાર કરી લઈએ. નોનસ્ટિક પેનમાં ખૂબ ઓછું તેલ જોઈએ. હું અહીં 1 ચમચી તેલ એડ કરીશ. તેમાં અડધી ચમચી રાઈ, 1 ચમચી તલ અને અડધી ચમચી જીરું એડ કરીશ. ત્યારબાદ લીમડાના પાન નાખીને પ્લેટમાંથી હાંડવાને એકદમ હળવા હાથે નાખીને બીજી બાજુ કૂક થવા દઈશું. હવે 5 મિનિટ પછી તમે જોઈશો તો બીજી બાજુ પણ હાંડવો કૂક થઈ ગયો છે. આપણે તેને ઝારાની મદદથી પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ આવી રીતે આપણે વઘાર કરીને બીજો હાંડવો પણ તૈયાર કરી લઈશું. આ હાંડવો કોઈપણ જાતના દાળ-ચોખા પલાળ્યા વગર ઝટપટ બની જતો હોવાથી તમે સવારે નાસ્તામાં ચા સાથે કે બાળકોને લંચ બોક્સમાં પણ હાંડવો આપી શકો છો. હવે આપણો બીજો હાંડવો પણ તૈયાર છે, તેને પ્લેટમાં કાઢી લઈશું. તમે આ ક્રિસ્પી હાંડવો લસણની ચટણી સાથે કે ટોમેટો સોસ સાથે ખાઈ શકો છો. તમે ચોક્કસથી આ રીતનો હાંડવો બનાવશો. જો તમે મારી રેસીપી પસંદ આવી હોય તો તમે તેને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.